Ninety one point two Junagadh જનવાણીના સર્વે શ્રોતા મિત્રોનું રાજેન્દ્ર ભટ્ટ હાર્દિક સ્વાગત કરે છે. મિત્રો, જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી વિસ્તરણ શિક્ષણ નિયામકની કચેરી અને Gujarat Narmada Valley Fertilizers and Chemicals લિમિટેડના સંયુક્ત ઉપક્રમે જૂનાગઢ જનવાણી એટલે કે નાઇન્ટી વન પોઈન્ટ ટુ પરથી શિક્ષણ પ્રચાર અને પ્રસાર અર્થે આ અંતર્ગત આજે જૂનાગઢ જનવાણીમાં જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના કૃષિ ઇજનેરી શાખાના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર અમરેલી ખાતે ફરજ બજાવતા વૈજ્ઞાનિક ડૉક્ટર એ પી લકડ સાહેબ ઉપસ્થિત છે. આમ તો લકડ સાહેબનો ટોપિક જુદો છે, પણ સૌપ્રથમ સાહેબ અમને થોડું પીએમ પ્રણામ યોજના વિશે જણાવશો?
પીએમ પ્રણામ યોજના છે એ સમજવા માટે આપણે શરૂઆતમાં છે ને એ આપણા દેશની અંદર કૃષિનું મહત્વ અને હાલમાં જે કૃષિની અંદર જે પડકારો છે, સમસ્યાઓ છે કે મર્યાદાઓ છે એ સમજવી ખૂબ જરૂરી છે. કૃષિ એ ભારતીય અર્થતંત્રની કરોડરજ્જુ છે. વિદેશી હુંડિયામણ કમાવામાં પણ કૃષિ ક્ષેત્રે મહત્વની ભૂમિકા ભજવી છે. વર્ષ બે હજાર એકવીસ બાવીસ દરમિયાન કૃષિ પેદાશોની નિકાસ રૂપિયા ત્રણ પોઈન્ટ આઠ લાખ કરોડ હતી, જે રાષ્ટ્રની કુલ નિકાસના લગભગ બાર ટકા જેટલી હતી. વધતી જતી વસ્તી સાથે કૃષિ પેદાશોના ઉત્પાદનની વધતી માંગ અને ટકાઉ ધોરણે વિદેશી હુંડિયામણ કમાવવા માટે પણ કૃષિ વિકાસની ગતિ એ જાળવી રાખવી ખૂબ જ જરૂરી છે. આજે ખેતીમાં રોજ નવા નવા પડકારો આવી રહ્યા છે, જેમ કે જમીનના સ્વાસ્થ્યમાં બગાડ, ખાતરોના ઉપયોગમાં અસંતુલન, ખાતરો પ્રત્યે પાકની પ્રતિક્રિયામાં ઘટાડો, ઓછો ઓર્ગેનિક કાર્બન, પોષક તત્વોનો ઓછો કાર્યક્ષમ ઉપયોગ, સૂક્ષ્મ પોષક તત્વોની ઉણપ, જમીનની ઘટતી જતી તંદુરસ્તી અને પાક ઉત્પાદનમાં સતત થતો રહેલો ઘટાડો. આ તમામ સમસ્યાઓના નિવારણ માટે પીએમ પ્રણામ યોજનાની શરૂઆત કરવામાં આવી છે. આ સમસ્યાઓ પ્રત્યે જાગૃત ભારત સરકારે ખેડૂતો માટે નવીન યોજનાઓની જાહેરાત કરી છે, જેમ કે કચરામાંથી બનતા સિટી કમ્પોસ્ટ માટે માર્કેટ ડેવલપમેન્ટ આસિસ્ટન્સ, પ્રદૂષણને રોકવા અને કચરામાંથી કંચન બનાવવા માટે ગોવર્ધન યોજના કે જેના દ્વારા પરાળમાંથી જૈવિક ખાતર બનાવી શકાય છે. નેનો યુરિયા અને સલ્ફર કોટેડ યુરિયા તરફનું પ્રયાણ, કૃષિ સલાહ સહિતની તમામ જરૂરિયાતો ખેડૂતોને મળી રહે આ માટે પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્રો, પોષક તત્વોના વૈકલ્પિક સ્ત્રોતોને પ્રોત્સાહન આપવા માટે પીએમ પ્રણામ યોજનાની શરૂઆત કરવામાં આવી છે. આ તમામ યોજનાઓ નો હેતુ જમીનની ઉત્પાદકતાને પુનર્જીવિત કરીને ખાદ્ય સુરક્ષા સાથે પર્યાવરણીય ટકાઉપણું સુનિશ્ચિત કરી ખેડૂતની સુખાકારીને વેગ આપવાનો છે. હાલમાં ઉપયોગમાં લેવાતા પરંપરાગત ખાતરો ઉપરાંત સો ટકા પાણીમાં દ્રાવ્ય ખાતરો, સૂક્ષ્મ પોષક તત્વોયુક્ત ખાતરો, જૈવિક ખાતરો, ઓર્ગેનિક ખાતરો, નેનો યુરિયા અને નેનો ડીએપી તેમજ ફોર્ટિફાઈડ ફર્ટિલાઇઝર્સ વગેરે પાકની પોષક તત્વોની જરૂરિયાતને પૂરી પાડવા માટે ખૂબ જ જરૂરી છે. આવા ઉત્પાદનો ખેતીની ઉત્પાદકતા, પાકની ગુણવત્તા અને જમીનની તંદુરસ્તીમાં પણ સુધારો કરે છે. આમ આ તમામ ખાતરો વિશે ઊંડાણપૂર્વક આપણે જોઈએ તો પાણીમાં દ્રાવ્ય જે ખાતરો છે એ ખાતરોનો પાન ઉપર છંટકાવ કરવામાં આવે છે અથવા તો એને ટપક સિંચાઈ પદ્ધતિ દ્વારા પણ જે છે આપણે છોડને આપી શકીએ છીએ, જેનાથી ખાતર અને પાણીના ઉપયોગની કાર્યક્ષમતામાં ખૂબ જ સારો વધારો જોવા મળે છે અને પાકની જરૂરિયાત મુજબ પોષક તત્વોની પસંદગી થઈ શકવાના કારણે ગ્રીન હાઉસ જેવી સંરક્ષિત ખેતીમાં પણ આ પ્રકારના ખાતરોનો ઉપયોગ ખૂબ જ સારી રીતે કરી શકાય છે. એ સિવાયના જૈવિક ખાતરોની વાત કરીએ તો આ ખાતરો પાકની નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ અને ઝીંક જેવા પોષક તત્વોની જરૂરિયાતો માટે એક પૂરક બની રહે છે. આ ખાતરો જમીનના રાસાયણિક, ભૌતિક અને જૈવિક ગુણધર્મોને સુધારે છે, જેથી રાસાયણિક ખાતરોની સાથે સાથે તેને મહત્વ આપવાની આજના કાળમાં ખૂબ જ જરૂરિયાત છે. આ સિવાયના નેનો ફર્ટિલાઇઝર્સની અંદર નેનો યુરિયા અને નેનો ડીએપી નો સમાવેશ થાય છે, તેમજ યુરિયા ગોલ્ડ કે જે નીમ કોટેડ યુરિયા છે એની સાપેક્ષમાં સલ્ફર કોટેડ યુરિયા એટલે કે યુરિયા ગોલ્ડ છે એ પણ જે છે એ જમીનના પોષક તત્વોનો ખૂબ જ સારી રીતે જમીનને ઉપયોગી નીવડે છે. એટલે આમ જોવા જઈએ તો પાણીમાં દ્રાવ્ય ખાતરો, જૈવિક ખાતરો, nano fertilizer, urea gold, organic ખાતરો તેમજ ગૌણ અને સૂક્ષ્મ પોષક તત્વયુક્ત કસ્ટમાઇઝ ફર્ટિલાઇઝર જેવા ખાતરોનો ઉપયોગ કરવાથી પાકની ગુણવત્તા અને ઉત્પાદનમાં તો વધારો થશે, પણ સાથે સાથે જમીનની તંદુરસ્તી પણ જળવાઈ રહેશે અને ટકાઉ ખેતી જે છે એનો વ્યાપ આપણે વધારી શકીશું.
ખૂબ જ સરસ લકડ સાહેબ આપે જણાવ્યું. મિત્રો, આપણે જાણીએ છીએ કે જેને આપણે ટકાઉ ખેતી કહીએ છીએ કે જમીનની ગુણવત્તા જળવાય અને ઉત્પાદન વધે, એને ટકાઉ ખેતીનો એક કન્સેપ્ટ છે અને એને આપણે ઉજાગર કરવાનો છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે આપણી ખેતી છે એમાં મુખ્ય ત્રણ વસ્તુ જોઈએ છીએ: ખેડ, ખાતર અને પાણી. પાણીની વાત કરીએ તો આપણે અત્યાર સુધી તો વરસાદી પાણી ઉપર જ આધારિત હતા, પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી સિંચાઈની સગવડને કારણે આપણે આપણા પાણીને રીતે આત્મનિર્ભર થતા જઈએ છીએ. એમ છતાં પણ આપણે અન્ય દેશો, ખાસ કરીને ઇઝરાયલ જેવા દેશોની સરખામણીમાં આપણો પાણીનો વ્યય વધુ થાય છે અને આપણે જે પાણી છે એની સામે આપણું ઉત્પાદન ઓછું કહેવાય.
તો આધુનિક સમયમાં અને પ્રાકૃતિક ખેતી માટે જે પિયતની પદ્ધતિ છે એમાં સૂક્ષ્મ પીયત પદ્ધતિ અનિવાર્ય છે. આ વાત એટલા માટે કરવાની છે કે આજે લક્કડ સાહેબ આપણને સૂક્ષ્મ પીયત પદ્ધતિ વિશે જણાવવાના છે. મિત્રો, પાણી એ આ સર્વ જીવોનું એક મહત્વનું પરિબળ છે. કોઈ પણ જીવ પાણી વગર ન જીવી શકે અને જો આપણી પાસે પિયતની સગવડ હશે તો આપણે સઘન ખેતી કરી અને એક વર્ષમાં બેથી ત્રણ તો લઈ જ શકીએ ને ત્રણથી ચાર પાક પણ લઈ શકીએ. તો પિયત પાણી એ કૃષિનો આધાર છે અને એમાં પણ જો આપણે કરકસર કરીએ તો આપણે એ પાણીનો સારો ઉપયોગ કરી શકીએ. તો લક્કડ સાહેબ, સૌથી પહેલો અમારો પ્રશ્ન એ છે કે સૂક્ષ્મ પીયત પદ્ધતિ એટલે શું?
ખૂબ જ સરસ સવાલ છે. સૂક્ષ્મ પીયત પદ્ધતિ એ પાકને છોડની ઉત્તમ વૃદ્ધિ માટે યોગ્ય સમયે, યોગ્ય પ્રમાણમાં અને યોગ્ય સ્થળે, એટલે કે માત્ર છોડના મૂળ વિસ્તારમાં પિયત આપવાની એક આધુનિક પદ્ધતિ છે કે જે નીચા દબાણની વિતરણ પ્રણાલી અને ખાસ પ્રવાહ નિયંત્રણ સાધનોનો ઉપયોગ કરી જમીનમાં ધીમી ગતિએ અને વારંવાર પાણી પહોંચાડે છે.
સાહેબ, આજના સમયે કૃષિ માટે સૂક્ષ્મ પીયત પદ્ધતિની શું જરૂરિયાત છે?
આપે જણાવ્યું તેમ કૃષિ માટે પાણી એ સૌથી મહત્વપૂર્ણ અંગ છે. પરંપરાગત સિંચાઈ પદ્ધતિમાં જરૂરિયાત કરતા પણ આપણે વધુ પડતું પાણી આપીએ છીએ, જેના લીધે પાકની ઉત્પાદનની અંદર ખૂબ જ ઘટાડો જોવા મળે છે. અને તેમની સાથે સાથે જો પાણી મોડું અથવા તો ખારું એટલે કે ખારાશવાળું હોય તો જમીનમાં પણ એ ખારાશનો વ્યાપ વધતો જાય છે, જેને લીધે દર વર્ષે જમીનની ઉત્પાદકતામાં ઘટાડો થયેલો આપણને જોવા મળે છે. આ ઉપરાંત જળ સંસાધનોના વિકાસ માટે કરવામાં આવેલા જે રોકાણો છે એના પણ અપેક્ષિત પરિણામોમાં ઘટાડો આપણને જોવા મળે છે. આમ જમીનની ભૌતિક અને રાસાયણિક તંદુરસ્તીના નિયંત્રણ માટે સૂક્ષ્મ પીયત પદ્ધતિની આજે ખૂબ જ જરૂરિયાત છે.
સાહેબ, કૃષિ માટે હાલમાં કેટલા પ્રકારની સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિ ઉપયોગમાં લેવાય છે?
આમ જોવા જઈએ તો કૃષિ માટે જે છે એ અલગ અલગ પ્રકાર ત્રણ પ્રકારની જે સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિ ઉપયોગમાં લેવાય છે. જેમાં એક તો ટપક સિંચાઈ પદ્ધતિ છે, બીજું કે સ્પ્રિંકલર એટલે કે ફુવારા પદ્ધતિ છે અને ત્રીજું જે છે એ પોરસ પાઇપ છે. પણ આપણે આપણા વિસ્તારની જો વાત કરીએ ખાસ, તો આપણે જે છે એ મુખ્યત્વે બે પ્રકારની સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરીએ છીએ, જેમાં પ્રથમ છે ટપક સિંચાઈ પદ્ધતિ અને બીજી જે છે એ છે ફુવારા પદ્ધતિ. એમાં ટપક સિંચાઈ પદ્ધતિ જે છે એ એ પ્રકારના હરોળમાં વવાતા પાકો જે હોય, જેમ કે કપાસ છે, એરડા છે, એવા પાકોની અંદર આપણે ટપક સિંચાઈ પદ્ધતિ જે છે એનો ઉપયોગ કરીએ છીએ. જ્યારે બે છોડ અને બે હાર વચ્ચેનું જે અંતર હોય છે એ જે જગ્યાએ ખૂબ જ ઓછું હોય છે, એવા પાકોની અંદર જે છે એ ફુવારા પદ્ધતિનો આપણે સારી રીતે ઉપયોગ કરી શકીએ છીએ.
હવે સાહેબ, કૃષિ માટે હાલમાં સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિનો ઉપયોગમાં જે લેવાય છે એના ફાયદા શું શું થયા?
આમ જોવા જઈએ તો ટપક સિંચાઈ પદ્ધતિ જે છે અથવા તો જેને સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિ કહીએ એમના ઘણા બધા ફાયદાઓ છે કે જેને આપણે આંગળીના વેઢે ગણી ન શકીએ. પણ મુખ્ય મુખ્ય ફાયદાઓની જો આપણે વાત કરીએ તો સૌથી પહેલો જ જે ફાયદો છે એ છે પાણીની બચત. આપણે જોયું ને કે ટપક સિંચાઈ પદ્ધતિ દ્વારા આપણે યોગ્ય સમયે અને યોગ્ય પ્રમાણમાં યોગ્ય સ્થળે પાણી આપીએ છીએ અને જેના લીધે જે છે ને એ આપણે આપણી પાસે જે કંઈ પાણીના સ્ત્રોત છે એમાં ઓછામાં ઓછા ચાલીસ ટકા થી વધુમાં વધુ એંસી ટકા સુધી જે છે એ આપણે પાણીનો બચાવ કરી શકીએ છીએ અને આ બચેલા પાણીનો ઉપયોગ જે છે આપણે નવી ખેતીની અંદર પિયત માટે પણ એનો ઉપયોગ કરી શકીએ છીએ. એ સિવાય આપણે પાણીની કાર્યક્ષમતાની વાત કરીએ તો અત્યારે જે આપણે ક્યારા પદ્ધતિ દ્વારા જ્યારે આપણે પિયત કરીએ છીએ ને ત્યારે જે કંઈ પાણી આપણે આપીએ છીએ ને એમાંથી માત્ર ને માત્ર ત્રીસ થી ચાલીસ ટકા પાણી જે છે જે તે છોડના મૂળ વિસ્તારમાં પહોંચે છે અને એને એ છોડ એનો ઉપયોગ કરી શકે છે. પણ સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિ દ્વારા ટપક સિંચાઈ પદ્ધતિની વાત કરીએ તો નેવું ટકા કરતા પણ વધુ પાણી જે છે એ છોડને ઉપયોગી બને છે. સાથે સાથે ફુવારા પદ્ધતિની વાત કરીએ તો એમાં એંસી થી નેવું ટકા પાણી જે છે એ છોડના મૂળ વિસ્તાર સુધી પહોંચી અને એને ઉપયોગમાં કરી શકે છે. એની સાથે આપણે વાત કરીએ અગાઉ તો તમામ છોડને એક સરખું જ પાણી મળવાથી એમાં જે કંઈ ફ્રૂટ આવે છે, જે કંઈ ફળ આવે છે એની ગુણવત્તા પણ સારી હોય છે, એક સરખી હોય છે. તેમજ આપણે પાક ઉત્પાદનમાં વીસ થી પચાસ ટકા જે છે એનું ઉત્પાદન આપણે વધારી શકીએ છીએ. ખાતરના બચતની વાત કરીએ તો ઓછામાં ઓછું પચીસ થી પચાસ ટકા સુધી જે છે એ ખાતર આપણે ટપક સિંચાઈ પદ્ધતિ દ્વારા બચાવી શકીએ છીએ, કારણ કે ટપક સિંચાઈ પદ્ધતિની અંદર આપણે દ્રાવ્ય ખાતરોનો જ ઉપયોગ કરવાનો થાય છે અને પાણીમાં ઓગાળીને દ્રાવ્ય ખાતર જ્યારે આપણે ટપક સિંચાઈ પદ્ધતિ દ્વારા આપીએ છીએ ત્યારે શક્ય બને તેટલું પચીસ થી પચાસ ટકા ખાતરનો તો બચાવ થાય જ છે, સાથે સાથે ખેડૂતોને જે છે એ ખાતર ખરીદવાનો જે ખર્ચ છે એમાં પણ ખૂબ જ ઘટાડો થાય છે. સાથે સાથે જીવાત અને રોગની વાત કરીએ તો પરંપરાગત જે કંઈ પિયત પદ્ધતિનો ઉપયોગ કરીએ છીએ એના લીધે વાતાવરણ પણ ભેજવાળું બને છે અને છોડ પણ ભીનો થાય છે, જેના લીધે અનંત પ્રકારના જે છે રોગ અને જીવાતો છોડ પાકની અંદર આપણને જોવા મળે છે, જેને આપણે ટપક સિંચાઈ પદ્ધતિ દ્વારા ઘણા ખરા અંશે ઘટાડી શકીએ છીએ. ચાલુ પિયત હોય ત્યારે આપણે કપાસ છે, એડા જેવા પાકોની અંદર જે છે એ એનો ઉતારો કરી શકીએ છીએ. સાથે સાથે ખારાશની વાત કરીએ તો જો આપણી પાસે મીઠું પાણી ન હોય અને મોડું અથવા તો ખારું પાણી હોય અને એનો જો આપણે ઉપયોગ ખેતીમાં કરતા હોય તો ટપક સિંચાઈ પદ્ધતિ દ્વારા જ્યારે આપણે પાણી આપીએ છીએ ત્યારે ઓછામાં ઓછું ચાલીસ ટકા પાણી જે છે એ આપણે ઓછું જમીનમાં આપીએ છીએ, જેના લીધે આપણી જમીનની જે ખારાશ દિવસે દિવસે વધતી જાય છે અને પાકના ઉત્પાદનમાં દિવસે દિવસે જે ઘટાડો જોવા મળે છે ને એ ઘટાડો પણ છે એ મહદઅંશે આપણે ઘટાડી શકીએ છીએ. તેમજ ખારાશવાળું પાણી જ્યારે આપણે છોડને આપીએ છીએ ને ત્યારે છોડ પાણીમાં રહેલી જે ખારાશ છે ને એ એના બાઉન્ડ્રી વિસ્તારની અંદર એ જતી રહે છે, બહારની દિશામાં ધકેલાય છે જે ખારાશ છે, અને વચ્ચે જે મૂળ વિસ્તારમાં છે ને એ મીઠું પાણી એકઠું થાય છે, જેના લીધે પાકના ઉત્પાદનમાં જે છે એ વધારો આપણને સહેજે જોવા મળે છે. એ સિવાય આપણે ટપક સિંચાઈ પદ્ધતિના ફાયદાઓની વાત કરીએ તો કોઈ પણ પ્રકારનું ઉબડ ખાબડ વાળું જમીન હોય અથવા કોઈ પણ એકદમ તીવ્ર ઢાળવાળી જમીન હોય, એ જગ્યાએ પણ આપણે કોઈ પણ જાતના લેવલિંગના ખૂબ જ ભારે ખર્ચ કર્યા વિના ટપક સિંચાઈ પદ્ધતિ દ્વારા જે છે આપણે એને સરળતાથી પિયત જે છે આપી શકીએ છીએ. એ સિવાય મજૂરી ખર્ચમાં પણ ઘણો નિંદામણ જેવા ખર્ચો ઘટી જાય છે, ખેડ ખર્ચ ઘટી જાય છે. અને અત્યારે હાલ આધુનિક પદ્ધતિની વાત કરીએ તો હાલમાં જે ઓટોમેશન સિસ્ટમ છે કે જેના દ્વારા આપણે જે છે એ સોલેનોઇડ વાલ્વ અને કંટ્રોલર લગાવી અને જે વાલ્વ અમુક અમુક સમયે જ્યારે પાણી આપતી વખતે બદલવાના હોય, ચેન્જ કરવાના હોય, એને પણ આપણે ઓટોમેટિક સિસ્ટમ દ્વારા બદલાવી શકીએ છીએ અને આખી જ સિસ્ટમ જે છે ઓટોમેશન આપણે કરી શકીએ છીએ.
સાહેબ, આપે ખૂબ જ વિસ્તૃત અને તલસ્પર્શી માહિતી અને ખાસ તો એના ફાયદા જે રીતે તમે જણાવ્યા એ એટલા બધા અદ્ભુત છે કે લોકોએ આ ટપક સિંચાઈ પદ્ધતિ અપનાવવી જ જોઈએ, કારણ કે આટલા બધા ફાયદા બીજા કોઈ પણ ઓલા કરતાં પણ આપણા, બીજી વાત એ છે કે આપણા ખેતર માટે લાભદાયી છે અને ટકાઉ ખેતી માટે લાભદાયી છે. મિત્રો, આપણે લક્કડ સાહેબ સાથે આગળ વાત કરવાની છે, હજી આમાં ઘણી બધી વાતો લેવાની છે, પરંતુ સમયનું ચક્ર સતત ફરતું હોય છે, એને આપણે માન આપવું ઘટે. અત્યારે સમય એવું કહે છે કે એક અલ્પવિરામ લેવો પડે એમ છે, તો આપના મિત્ર રાજેન્દ્ર ભટ્ટને એક અલ્પવિરામ લેવાની અનુમતિ આપજો. અલ્પવિરામ પછી તરત જ બસ જસ્ટ અમે જઈને પાછા આવીએ છીએ, ત્યાં સુધી આપ સાંભળવાનું ચૂકશો નહીં. Ninety one point two Junagadh Janvani. મિત્રો, જસ્ટ અમે અલ્પવિરામ પછી તરત જ હાજર થઈએ છીએ, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. Ninety one point two Junagadh જનવાણીના સર્વે શ્રોતા મિત્રોનું રાજેન્દ્ર ભટ્ટ ફરી હાર્દિક સ્વાગત કરે છે. મિત્રો, આપણે અલ્પવિરામ લીધો ત્યારે લક્કડ સાહેબે આપણને જે ટપક સિંચાઈ પદ્ધતિ અને ફુવારાની પદ્ધતિના જે લાભાલાભ વર્ણવ્યા એ એટલા બધા ઉમદા છે કે આપણે સાંભળતા જ રહી ગયા. આમ પણ આપણે જોઈએ છીએ કે પાણી એ જો આપણી પાસે હશે તો આપણે કોઈ પણ રીતે ખેતી પાક લઈ શકશું. અને સાહેબની જે વાત એક એક મુદ્દાસર વાત કરી, ખેડ ખર્ચને, મજૂરી ખર્ચને, ખાસ તો મજૂરોની ઉપલબ્ધિ અત્યારના ઓછી છે ત્યારે આ પદ્ધતિ આપણને ખૂબ જ અનુ અનુકૂળ આવે. હવે સાહેબ, અમને પ્રશ્ન એ થાય છે કે હાલમાં જે ઉપયોગમાં લેવાતી સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિ છે એની મર્યાદા શું છે?
કોઈ પણ સારી બાબત હોય એમની સાથે એમની મર્યાદાઓ પણ જોડાયેલી હોય છે. આપણે સૂક્ષ્મ પિયત પદ્ધતિની જે મર્યાદાઓની વાત કરીએ તો સૌથી પહેલી મર્યાદા જે આપણા ખેડૂતોના મનમાં જે પ્રશ્ન હોય તે એમના ખર્ચ બાબતની હોય છે કે ટપક સિંચાઈ પદ્ધતિ અથવા તો સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિ આપણે અપનાવીએ તો એમાં ખર્ચ કેટલો થતો હોય છે. આપણે આમ જોઈએ તો ટપક સિંચાઈ પદ્ધતિની જ વાત કરીએ તો એમાં એક વીઘા ઉપર અંદાજિત જે છે એ સાત હજાર જેવો ખર્ચ થાય છે. એટલે આપણે એક હેક્ટર સાત હજાર નો ખર્ચ, અને એક હેક્ટરની વાત કરીએ તો હેક્ટર એટલે કે સવા છ વીઘાની અંદર અંદાજિત એક લાખ રૂપિયા જેવો જે છે એ આપણને ખર્ચ થાય છે. જે આપણે બધાને ખબર છે કે Gujarat green revolution company Vadodara દ્વારા આપણને જે છે એ સિત્તેર ટકા સબસિડી મળે છે. એટલે આજે મેં અંદાજિત ખર્ચ બતાવ્યો છે એ સબસિડી સાથેનો ખર્ચ છે. એ સિવાય બીજી વાત મર્યાદાઓની કરીએ તો એમનું ડિઝાઇન અને ઇન્સ્ટોલેશન, કે આપણે જ્યારે ટપક સિંચાઈ પદ્ધતિ આપણા ફાર્મની અંદર આપણા ખેતરમાં લગાવી હોય તો એમની યોગ્ય ડિઝાઇન થવી એ જરૂરી છે અને ડિઝાઇન થયા પછી ડિઝાઇન મુજબ જ એનું ઇન્સ્ટોલેશન થાય એ પણ ખૂબ જ આવશ્યક છે. જો ડિઝાઇન અને ઇન્સ્ટોલેશનની અંદર કંઈ ઉણપ રહી જશે તો ખેડૂત એ પદ્ધતિનો ચોકસાઈપૂર્વક ઉપયોગ કરી શકશે નહીં. ત્યાર પછીની મર્યાદાની વાત કરીએ તો એનું વ્યવસ્થાપન એટલે કે જાળવણું, એટલે કે ટપક સિંચાઈ પદ્ધતિ જે છે એ આપણે યોગ્ય પ્રેશર ઉપર ચલાવવી જરૂરી છે. જો યોગ્ય પ્રેશર ઉપર ચલાવીશું તો જ આપણે પ્રત્યેક છોડને યોગ્ય પ્રમાણે યોગ્ય સમયે યોગ્ય માત્રામાં જે પાણી છે એ આપી શકશું. એટલે એમનું ઓપરેશન અને મેન્ટેનન્સ એ પણ ખૂબ જ જરૂરી છે. સાથે સાથે ટપક સિંચાઈ પદ્ધતિની અંદર આપણા બધા ખેડૂત મિત્રોને ખબર છે કે ક્લોગિંગની સમસ્યા આવે છે, એટલે જે કંઈ જે ડ્રીપર હોય છે એ ચોક થઈ જવાની સમસ્યાઓ છે. તો એ સમસ્યાઓના નિવારણ માટે હાલમાં જે કંઈ ફિલ્ટર્સ, પ્રાઇમરી ફિલ્ટર્સ અને સેકન્ડરી ફિલ્ટર્સ એ બે પ્રકારના જે ફિલ્ટરો આપવામાં આવે છે એનો એનો જો આપણે વ્યવસ્થિત રીતે ઉપયોગ કરીએ તો ક્લોગિંગની સમસ્યાઓ જે છે એની સામે આપણે લડત આપી શકીએ છીએ. એટલે ક્લોગિંગ જે છે આપણે એને દૂર કરી શકીએ છીએ. સાથે સાથે ઘણી વખત એવું પણ બને છે કે ટપક સિંચાઈ પદ્ધતિથી જ જ્યારે આપણે વાવેતર કર્યું હોય તો ઉગાવવાની અંદર તકલીફ થતી હોય તો સૌથી પહેલા જે છે એ ખેડૂત મિત્રો ખેતરને ધોરિયા સિસ્ટમથી પાણી આપી અને ત્યારબાદ જે છે એને વ્યવસ્થિત ઉગાવો મળે પછી ટપક સિંચાઈ પદ્ધતિ દ્વારા પાણી આપે તો પણ જે છે એ સારામાં સારું ઉત્પાદન મેળવી શકે છે. અને ઘણી વખત એવું બનતું હોય કે જમીનનો પ્રકાર કેવો છે એની ઉપર પણ જે છે એ ભેજનું વિતરણ જે છે આધારિત રાખતું હોય છે. માનો કે આપણે રેતાળ જમીનની વાત કરીએ તો રેતાળ જમીનની અંદર પાણી જે ટપક સિંચાઈ દ્વારા ટપક ટપક જે પાણી પડે છે એ પાણી જે છે એ ઊંડાણમાં વધુ જાય છે પણ એનો આસપાસના વિસ્તારમાં ફેલાવો ઓછો થાય છે. એટલે જ્યારે પણ આપણે ટપક સિંચાઈ પદ્ધતિ લગાવવાની થતી હોય ત્યારે આપણા જમીનની માટી કયા પ્રકારની છે એના આધારે આપણે જે છે એ કૃષિ ઇજનેરના માર્ગદર્શન હેઠળ એ ડ્રીપર જે છે એ પસંદ કરવું જોઈએ, તો જ જે છે આપણે એને વધુ વ્યવસ્થિત રીતે ઉપયોગ કરી શકીએ.
સાહેબ, હાલમાં ગુજરાતમાં કેટલા વિસ્તારમાં સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ થતો હશે?
આપણે જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીના જો ડેટાઓને ધ્યાનમાં લઈએ ને તો હાલમાં બાવીસ લાખ એકાણું હજાર હેક્ટર વિસ્તારમાં ગુજરાતના ખેડૂતો સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરે છે. કુલ ખેડૂતોની સંખ્યાઓની જોઈએ ને તો ચૌદ લાખ ને છાસઠ હજાર ખેડૂતો એવા છે કે જે આજના દિવસે અલગ અલગ પ્રકારની સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરે છે.
સાહેબ, આમાં સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિમાં કઈ પદ્ધતિનો વધારે ઉપયોગ થાય ને કયા કયા પાકોમાં થાય છે?
આપણે સૌરાષ્ટ્ર વિસ્તારની જો વાત કરીએ તો સૌરાષ્ટ્રની જે જમીન છે એના આધારે ટપક સિંચાઈ પદ્ધતિ જે છે એ ખૂબ જ અનુકૂળ પદ્ધતિ છે અને ખેડૂતો જે છે એ ટપક સિંચાઈ પદ્ધતિ હેઠળ આપણા જે મુખ્ય પાકો છે જેમ કે કપાસ છે, એરંડા છે, મગફળી છે, એમાં એનો ઉપયોગ ખૂબ જ સારી રીતે કરી શકે છે. એમની સાથે સાથે આપણે બાગાયતી પાકોની વાત કરીએ તો કેળા છે, તરબૂચ છે, ચીકુ, કેળી, પપૈયા અને શાકભાજીના વિવિધ પાકો, મરચી, લીંબુ, આ બધાની અંદર જે છે એ ટપક સિંચાઈ પદ્ધતિનો ખૂબ જ સારી રીતે ઉપયોગ કરી શકાય છે.
સાહેબ, આ ટપક સિંચાઈ પદ્ધતિમાં કયા કયા પ્રકાર હોય છે?
એટલે આમ જોવા જઈએ તો ટપક સિંચાઈ પદ્ધતિ મુખ્યત્વે બે પ્રકારની હોય છે. જે એના જે એની નળી આવે છે ડ્રીપ લાઈન, એમના આધાર ઉપર એના બે પ્રકાર પાડવામાં આવે છે. એક છે ઓનલાઈન ઓનલાઈન ડ્રીપર એટલે કે જેને આપણે સાદી ભાષામાં બટન ડ્રીપર કહીએ. એ પ્રકારના ડ્રીપર ખાસ કરીને બાગાયતી પાકો કે જેમાં બે છોડ અને બે હાર વચ્ચેનું અંતર વધારે હોય છે ત્યાં એ સરળતાથી ઉપયોગ કરી શકાય છે અને એમની અંદર ખર્ચ ખૂબ જ ઓછો આવે છે. જ્યારે આપણે ઇનલાઇન ડ્રીપરની વાત કરીએ તો ડ્રીપર એટલે કે ડ્રીપ નળી હોય છે, એ નળીની અંદર જ જે છે એ કંપની દ્વારા યોગ્ય નિશ્ચિત કરેલા અંતરે ચાલીસ સેન્ટીમીટર છે, પચાસ સેન્ટીમીટર છે, સાઠ સેન્ટીમીટરના અંતરે ડ્રીપર ફિટ કરેલું હોય છે અને એ પ્રકારના જે એ પ્રકારની જે સિસ્ટમ છે એ આપણે ડાંગર સિવાયના તમામ પાકો એટલે કે જેની અંદર બે છોડ અને બે હાર વચ્ચેનું અંતર ઓછું હોય છે, કપાસ છે, એરંડા છે, મગફળી છે, એવા વિવિધ પાકોની અંદર આપણે ઇનલાઇન ડ્રીપરનો ઉપયોગ સરળતાથી કરી શકીએ છીએ.
સાહેબ, આ ટપક સિંચાઈ પદ્ધતિ વસાવવી હોય તો કેટલો ખર્ચ થાય અને સરકાર એમાં કેટલી સહાય આપી શકે?
આમ તો ટપક સિંચાઈ પદ્ધતિ વસાવવા માટે સૌથી પહેલા તો આપણે એ નિશ્ચિત કરવું પડે કે આપણે કયા પાક માટે ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ કરવો છે. માનો કે આપણે બાગાયતી પાકોની વાત કરીએ તો બાગાયતી પાકોની અંદર બે છોડ અને બે હાર વચ્ચે ખૂબ જ વધારે અંતર હોય છે કે જેના લીધે આપણે ટપક સિંચાઈ પદ્ધતિની અંદર ખૂબ જ ઓછો ખર્ચ થાય છે. જ્યારે આપણે બાકીના પાકો લઈએ જેમ કે કપાસ છે, એરડા છે, એ બધા પાકો જે છે જેની અંદર બે છોડ અને બે હાર વચ્ચેનું અંતર ઓછું હોય છે તો એ જગ્યાએ આપણે ટપક સિંચાઈ પદ્ધતિની અંદર ડ્રીપ લાઇનની જરૂર વધારે પડતી હોય છે. એટલા માટે આપણે અંદાજિત કહીએ તો ટપક સિંચાઈ પદ્ધતિ માટે એક હેક્ટરે વીસ હજારથી એક લાખ ને ત્રીસ હજાર સુધીનો આપણે ખર્ચ થાય છે.
અને આમાં કોઈ
અને આપણે સબસિડીની વાત કરીએ તો ગુજરાત ગવર્મેન્ટ દ્વારા, ગુજરાત ગ્રીન રિવોલ્યુશન કંપની દ્વારા ખેડૂતને જે કુલ ખર્ચ હોય એમાં પચાસ ટકા અથવા તો પર હેક્ટરે સાઠ હજાર રૂપિયા સુધીની સબસિડી પણ મળે છે.
બરાબર. હવે સાહેબ, આદિવાસી ખેડૂતોને કંઈ વિશેષ લાભ ખરો?
હા, આદિવાસી વિસ્તારના જે ખેડૂતો છે એમને આદિવાસી ખેડૂત આદિજાતિ વિભાગ ગુજરાત ગવર્મેન્ટ દ્વારા પચીસ ટકાની વધુ સબસિડી મળે છે. એટલે પચાસ ટકા સબસિડી તો એમને મળે જ છે, પણ એ સિવાય જો તે ખેડૂત આદિવાસી વિસ્તારના હોય તો એમને વધુ પચીસ ટકા સબસિડી વધારાની મળે છે.
અને સાહેબ, આ એમઆઈએસની કિંમતમાં શું શું આવી જાય એમાં?
એટલે આપણે જે સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિની જે આપણે કિંમતોની વાત કરી તો એ કિંમતોની અંદર એક તો એની અંદર જે કંઈ સાધનોનો ઉપયોગ થાય છે, જેમ કે એમાં અલગ અલગ પ્રકારના ફિલ્ટરો હોય છે, એ સાથે સાથે પ્રેશર ગેજ હોય છે, એર રિલીઝ વાલ્વ હોય છે, મેન લાઇન હોય છે, sub main line, drip line હોય છે. આ બધી વસ્તુઓ જે છે એ સાધનોની સાથે સાથે એમનો ઇન્સ્ટોલેશન ચાર્જ, એટલે કે જે તે કંપનીમાંથી માલ આવે ખેડૂતના ખેતર સુધી લઈ જવાનો ટ્રાન્સપોર્ટેશનનો ચાર્જ હોય છે, એ એમની સાથે છે તે ખેતરમાં એ સિસ્ટમને લગાવવાનો જે જે કંઈ ચાર્જ થાય એ પણ એમાં આવી જાય છે. સાથે સાથે જે લાભાર્થી ખેડૂત હોય એમનો એક વર્ષ માટેનો વીમો પણ એની અંદર આવે છે. સાથે સાથે જે કંઈ સિસ્ટમ લગાવેલી છે એ સિસ્ટમનો પણ જે છે ચોરી હોય કે કોઈ કુદરતી આફત આવે એની અંદર એનો વીમો પણ જે છે સિસ્ટમનો વીમો સાથે સાથે ખેડૂતનો વીમો પણ એમાં સમાવેશ થાય છે.
ખૂબ જ સરસ સાહેબ. હવે સાહેબ, એમઆઈએસ સપ્લાયર પાસેથી ખેડૂતને કયા પ્રકારનું માર્ગદર્શન મળી રહે?
એટલે આપણે જે જોયું ને કે ખેડૂતે સૌથી પહેલા તો જે તે કંપની જે કંપની પાસેથી એમને ટપક સિંચાઈ પદ્ધતિ લેવાની છે એ કંપની એમને ટ્રાન્સપોર્ટેશન તો આપશે જ, એટલે એમના ખેતર સુધી માલ લાવશે, એને ઇન્સ્ટોલ કરી આપશે. સાથે સાથે એ ટપક સિંચાઈ પદ્ધતિ હોય તો એમનો ઉપયોગ કેવી રીતે કરવો કેવી રીતે કરવો એની અંદર ઘણી બધી બાબતો આવે. જેમ કે આપણે કોઈ પણ એક કપાસ જેવો પાક વાવેલો છે તો કપાસના પાકની અંદર કયા સમયે કેટલું પાણી આપવું એની આખી તાલીમ આપવામાં આવે છે. સાથે સાથે અલગ અલગ પ્રકારના ફિલ્ટરો હોય એને ક્યારે સાફ કરવા જોઈએ જેથી કરીને આપણી જે સિસ્ટમ છે એની અને લાંબા સમય સુધી ઉપયોગ કરી શકાય એ પ્રકારનું માર્ગદર્શન આપે છે. સાથે સાથે જે તે પાકની અંદર કોઈ રોગ અને જીવાતો આવતી હોય તો એમનું નિયંત્રણ ખેડૂત કઈ રીતે કરી શકે એમનું પણ માર્ગદર્શન આપવામાં આવે છે. સાથે સાથે ખેડૂતો જે કંઈ ખાતરોનો ઉપયોગ કરે છે એ ખાતરો એમને ટપક સિંચાઈ પદ્ધતિ દ્વારા કેવી રીતે આપી શકાય એ બાબતે પણ ઊંડાણપૂર્વકનું એમને માર્ગદર્શન આપવામાં આવે છે. ટૂંકમાં કહીએ ને તો ખેડૂત પોતાના ખેતરમાં ટપક સિંચાઈ પદ્ધતિ લગાવે ત્યારથી લઈ એનો એ લાંબા સમય સુધી અને સારી રીતે ઉપયોગ કેવી રીતે કરી શકે એ તમામ પ્રકારની તાલીમ અને માર્ગદર્શન ખેડૂતોને કંપની દ્વારા પૂરું પાડવામાં આવે છે.
હવે સાહેબ, આને માટે પાત્રતા શું જોઈએ અને આ યોજના બેન્કેબલ છે?
હા, આપણે જોઈએ ને તો આ જે ગુજરાત ગવર્મેન્ટની જે યોજના છે એની અંદર સબસિડી માટે ગુજરાતના પ્રત્યેક ખેડૂત માન્ય છે, એની અંદર કોઈ પણ જાતનો ભેદભાવ નથી. બીજું કે આ પ્રત્યેક સિસ્ટમ માટે ખેડૂતોને લોન પણ બેંકમાંથી મળી શકે આ પ્રકારની વ્યવસ્થા આપણી ગુજરાત ગવર્મેન્ટે કરેલી છે.
અને સાહેબ, બેંક કઈ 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 બેંકમાંથી લોન મળે?
એટલે બેંક જોઈએ તો તમામ પ્રકારની રાષ્ટ્રીયકૃત બેંકો છે, સહકારી બેંકો છે, પ્રાદેશિક ગ્રામીણ બેંકો છે, આ બધી જ બેંકો જે છે એ ખેડૂતોને આ સિસ્ટમ, આ પદ્ધતિ વસાવવા માટે લોન આપવા માટે બંધાયેલી છે.
હવે સાહેબ, આપે ખૂબ જ સરસ માહિતી આપી. હવે આ ટપક સિંચાઈ પદ્ધતિ આપણે ઇન્સ્ટોલ કર્યા પછી, રાખ્યા પછી એની જાળવણી માટે શું શું બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ?
એટલે એક ખેડૂત તરીકે આપણે એ વસ્તુ હંમેશા સમજવી જોઈએ કે આપણી પાસે જે કઈ પદ્ધતિ આપણે વસાવી છે એનો આપણે લાંબા સમય સુધી ઉપયોગ કરવો હશે તો એના જે નીતિ નિયમો છે એનું પાલન આપણે ચોક્કસપણે કરવું પડશે. આપણે ટપક સિંચાઈ પદ્ધતિની વાત કરીએ તો ટપક સિંચાઈ પદ્ધતિ જે છે ને એક પ્રેશર સિસ્ટમ છે, એટલે કે દબાણયુક્ત પદ્ધતિ છે કે જેની અંદર આપણે સિસ્ટમને ચલાવવા માટે યોગ્ય પ્રમાણમાં દબાણ જાળવવું જરૂરી છે. એટલા માટે જે છે એ ટપક સિંચાઈ પદ્ધતિની અંદર અલગ અલગ જગ્યાએ પ્રેશર ગેજ મૂકેલા હોય છે કે જેનું આપણે પ્રેશર ગેજ માં જોઈને અત્યારે આપણી સિસ્ટમમાં કેટલું પ્રેશર છે અને યોગ્ય પ્રેશર કેટલું હોવું જોઈએ એ પ્રકારની જે તાલીમ આપણને જે તે કંપનીના માણસો આપશે તો એને આપણે યોગ્ય રીતે પાલન કરવું જોઈએ. બીજું કે ફિલ્ટરો જે છે એમને આપણે નિયમિત રીતે સાફ કરવા જોઈએ. અલગ અલગ પ્રકારના ફિલ્ટરો જે હોય છે એની સાફ સફાઈ આપણે કેવી રીતે કરવી એ પ્રકારનું માર્ગદર્શન પણ આપણે કંપની આપણે પૂરું પાડશે. સાથે સાથે જે ડ્રીપ નળી જે છે, જે ડ્રીપર ચોકઅપ થઈ જાય છે, બ્લોક થઈ જાય છે, એની જે સમસ્યા છે તો એ સમસ્યા આપણને ન નડે એના માટે પણ આપણે જે છે એ એમનું માર્ગદર્શન પણ આપણે આપવામાં આવશે. એટલે ડ્રીપ નળી ચોકઅપ ન થવી જોઈએ. સાથે સાથે ડ્રીપ નળી જ્યારે ઉપયોગમાં ન લેવાતી હોય ત્યારે આપણે એને સંકેલીને આપણે યોગ્ય જગ્યાએ વ્યવસ્થિત મૂકવી જોઈએ. આ પ્રકાર જે છે એ માર્ગદર્શન તમામ આપવામાં આવશે અને એનું આપણે યોગ્ય રીતે જો પાલન કરીએ તો આપણી ટપક સિંચાઈ પદ્ધતિ આપણે દસ વર્ષ કરતા પણ વધુ સારી રીતે ઉપયોગ કરી શકીએ છીએ.
હવે સાહેબ, આપ અમને ટૂંકમાં જણાવો કે આ ટપક સિંચાઈ પદ્ધતિમાં કયા કયા ખાતરો આપી શકાય?
ટપક સિંચાઈ પદ્ધતિની અંદર આપણે નાઇટ્રોજનયુક્ત ખાતરોની વાત કરીએ તો ammonium phosphate, urea, ammonium nitrate, calcium nitrate, potassium યુક્ત ખાતરોની વાત કરીએ તો potassium chloride, potassium nitrate, potassium sulphate, potassium magnesium sulphate. ટૂંકમાં કહીએ ને તો જે કંઈ ખાતરો પાણીમાં દ્રાવ્ય થઈ શકે ને એવા તમામ પ્રકારના નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ તેમજ સૂક્ષ્મ પોષક તત્વો જેમાં મેંગેનીઝ છે, જસત છે, આયર્ન છે, કોપર છે, એ તમામ ખાતરો જે છે આપણે ટપક સિંચાઈ પદ્ધતિ દ્વારા આપી શકીએ છીએ.
ખૂબ જ સરસ માહિતી લક્કડ સાહેબ આજે આપે જુનાગઢ જનવાણીના શ્રોતા મિત્રોને આપી. આપની આ માહિતી બદલ સૌ શ્રોતા મિત્રો વતી હું આપનું આભાર માનું છું. અને મિત્રો, આટલી જ રસપ્રદ વાતો જુનાગઢ જનવાણી ઉપર અવિરત ચાલુ હોય છે આપણા માટે. અને આવી પદ્ધતિઓની સાહેબે જે રીતે તલસ્પર્શી વાત કરી, એક એક મુદ્દાની, એક એક નાની નાની બાબતોની છણાવટ કરી, એ પરથી આપણે આવી વાતો આપણા ખેતી કાર્યોમાં ઉપયોગમાં આવતી વાતો જુનાગઢ જનવાણી સતત પ્રસારિત કરતું રહેશે. આપ સાંભળવાનું ચૂકશો નહીં. Ninety one point two Junagadh Janvani. અત્યારે આપના મિત્ર રાજેન્દ્ર ભટ્ટને રજા આપશો. નમસ્કાર.